વડોદરામાં કેચ the rain અભિયાન હેઠળ રિચાર્જ વેલ બનાવાશે. સયાજીગંજ વિધાનસભામાં બસો અઢાર જેટલા રિચાર્જ વેલ બનશે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ખાતમુહૂર્ત થયું. ધારાસભ્ય કેયુર રોકડિયા, મેયર પિંકી સોની હાજર રહ્યા. વરસાદી પાણીનો સંગ્રહ કરવો જરૂરી છે, સી આર પાટીલે જણાવ્યું. કહ્યું કે દરેકે જળ સંચયમાં મદદ કરવી જોઈએ. અત્યાર સુધી બાવીસ લાખ કેચ the રેઇનના સ્ટ્રક્ચર બન્યા હોવાનું પણ તેમણે જણાવ્યું.
જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલન માટે એક આહવાન આપવામાં આવ્યું છે અને કેચ the rain, વરસાદના પાણીને ઝીલી લો, રેન વોટર હાર્વેસ્ટિંગ, વરસાદના પાણીને જમીનમાં ઉતારવા માટે અમે આહવાન કરીને આ દેશના લોકોમાં જનજાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે કર્મભૂમિથી માતૃભૂમિમાં આ જળ સંચય માટે મદદ કરવા માટે, એના માટે સહાય કરવા માટે, પોતે એના માટે કંઈક કરી છૂટવા માટેને પણ આહવાન કર્યું છે અને એના કારણે આખા દેશમાં લગભગ બત્રીસ લાખ જેટલા સ્ટ્રક્ચર એ તેત્રીસ રાજ્યોની અંદર પાંચસો ને છ જિલ્લાઓમાં એ નિર્માણ થયા છે. અને એમાં વિશેષતા એ છે કે એમાં એક પણ રૂપિયો મંત્રાલયનો ખર્ચ કરવામાં આવ્યો નથી. એટલે મોદી સાહેબના આહવાનને જે રિસ્પોન્સ મળ્યો છે એ ખૂબ જબરદસ્ત મળ્યો છે.